ગુજરાતમાં ચાલતા ક્લાસીસ સંચાલકો પર સરકારની તવાઈ આવી, કારણ કે સરકારી અધિકારી અને કર્મચારીઓ ત્યાં ફેકલ્ટી તરીકે ભણાવવા જાય છે. આવા સમાચાર અથવા તો એવી સમાચારની પ્લેટ તમે જોઈ હશે, પરંતુ સત્તાવાર હજુ સુધી ક્યાંય સરકારે એવી જાહેરાત નથી કરી કે તેમણે આ કોચિંગ ક્લાસીસ પર કોઈ તવાઈ લાવી છે. પણ આપણે વાત કરવી છે એ તમામ કોચિંગ ક્લાસીસની કે જેઓ રાફડાની જેમ ફાટ્યા છે, બિલાડીના ટોપની જેમ ઉગી નીકળ્યા છે અને લૂંટી રહ્યા છે વિદ્યાર્થી અને વાલીઓ પાસેથી લાખો કરોડો રૂપિયા. ગુજરાતની આ સ્થિતિ છે જે કોટા જેવી બની છે, જેનું એપિસેન્ટર અમદાવાદ અને ગાંધીનગર કહેવાય છે. વિગતે વાત કરીએ સરકારી અધિકારી અને કર્મચારીઓના મામલાની કે જે ક્લાસીસ સાથે સંકળાયેલા છે અને ક્લાસીસ સંચાલકો તેમને બ્રાન્ડ એમ્બેસેડર બનાવી લાખો કરોડો રૂપિયા રીતસર છાપી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વાત કરીએ તો સરકારી નોકરીના અભરખા લાખો કરોડો યુવાનના હોય છે. 3-4 હજારની ભરતી હોય કે 100-150 લોકોની ભરતી, ફોર્મ ભરાય છે હજારો લાખોની સંખ્યામાં. એ સૂચવે છે કે ગુજરાતના યુવાનોની દિશા સરકારી નોકરી તરફની વધારે છે, તેમનો ઢળાવ એ તરફ છે, કારણ કે તેઓ જાણે છે જોબ સિક્યોરિટી જરૂરી છે. ગુજરાતમાં રોજગારીની તકો, રોજગારને લઈ અનેક વખત સવાલો થયા છે કે સરકાર શું કરે છે, પરંતુ છતાં સરકારી નોકરી માટેનો ક્રેઝ ઘટતો નથી અને તેનો લાભ ક્લાસીસ સંચાલકો લઈ રહ્યા છે. ક્લાસીસ સંચાલકો ગાંધીનગરમાં મોટા પાયે લાઇબ્રેરી અને ક્લાસીસના વ્યવસાય ચલાવે છે. એ જ રીતે અમદાવાદમાં પણ ચાલે છે. અનેક શહેરો છે જે રાજકોટ, સુરત, વડોદરા જેવા છે, પરંતુ એપિસેન્ટર ગાંધીનગર અને અમદાવાદને માનવામાં આવે છે. પણ ત્યાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સરકારી અધિકારી અને કર્મચારીઓને ચહેરો બનાવી અને વિદ્યાર્થીઓને લલચાવવા ફોસલાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ સાહેબ તો માનદ સેવા આપવા માટે આવે છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં સાહેબ માનદ સેવા નહીં, અઘોષિત ભાગીદારી પણ ક્લાસીસ સાથે ધરાવતા હોય છે. ક્લાસીસ સંચાલકો આવા અધિકારી અને કર્મચારીઓને ફેકલ્ટી તરીકે બોલાવી વિદ્યાર્થીઓને ભણાવે છે અને તેને માનદ કહે છે. માનદ હોય ત્યાં સુધી તકલીફ નથી, પરંતુ આ માનદના નામે થતો એક જબરો ખેલ છે, જેનાથી પોસ્ટર બોય સરકારી અધિકારી કે કર્મચારીને પ્રસ્તુત કરી વાલીઓને અને વિદ્યાર્થીઓને લલચાવવામાં આવે છે કે જુઓ, આ સાહેબ સરકારમાં છે, સરકારી અધિકારી છે, તેઓ આ પરીક્ષા પાસ કરી ગયા છે, તમારા બાળકો પણ પાસ કરી જશે જો એ તમને ભણાવશે તો. અને મસ્ત મોટી ફી આવું બતાવી બતાવીને વસૂલાય છે. ત્યારે સ્થિતિ ક્લાસીસ સંચાલકોએ જે પેદા કરી છે એના માટે સરકાર પણ કંઈ ન કરી શકે તેવી સ્થિતિ છે, કારણ કે સરકાર આ સરકારી કર્મચારી કે અધિકારીઓને અટકાવે તો અટકાવે કેમ? કારણ કે તેઓ માનદના નામે છટકી રહ્યા છે. આ સમજવાનું છે વિદ્યાર્થીઓને, આ સમજવાનું છે વિદ્યાર્થીઓના વાલીઓને, કારણ કે આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેને કોમ્પિટિટિવ એક્ઝામના નામે આપણે ઓળખીએ છીએ, એ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરવા માટે એવું જરૂરી નથી કે ક્લાસીસ 100% હોય તો જ તમારો બાળક પાસ થશે. કારણ કે ઘણા એ સરકારી અધિકારીઓ બન્યા છે જેઓ કોઈ ક્લાસીસમાં નથી ગયા, જેઓ ખૂબ ગરીબ ઘરમાંથી આવ્યા, જેઓની પાસે શાળાની ફીસ પણ નહોતી અને આજે તેઓ સરકારમાં ખૂબ ઊંચા પદ પર બેઠા છે. એટલે કે જીદ હોય તો જીતી શકાય, એટલે ઘરે પણ તૈયારી કરી શકાય. આવા સરકારી અધિકારી કર્મચારીઓના નામે જે ક્લાસીસ તમને ભોળવે છે તેનાથી બચીને રહેવું જોઈએ અને સરકારે પણ એન can પ્રકારે આ જે ધંધો છે તેને બંધ કરાવવા માટે કંઈક તો હથકંડા અપનાવી કાયદાના સકંજામાં આવા અધિકારીને કર્મચારીને લાવવા પડશે જેઓ આવા ક્લાસીસના અઘોષિત ભાગીદાર છે અથવા તો ત્યાં લેક્ચર લેવા માટે પૈસા લે છે, તેઓ માનદ નથી. જોઈએ હવે શું આગળ થાય છે. અમારું કામ હતું, અમે કર્યું છે. તમારા મંતવ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વધુને વધુ લોકો સુધી શેર કરશો, કારણ કે તમારા સ્વમાનની વાત હંમેશા સ્વમાન કરતું રહે છે. નમસ્કાર.